ખેડૂત મિત્રો, આજે તારીખ 4/3/2025ના રોજ ન્યૂયોર્ક cotton વાયદો અને આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીના વાયદામાં જોરદાર ઘટાડો અત્યારે અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે 8 વાગ્યાની આસપાસ જોઈ શકાય છે. ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 2.09ના ઘટાડા સાથે 63.42 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો પણ 1030 રૂપિયા જેટલો ઘટીને 52,360ની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ 2025નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 2567ની આસપાસ બંધ આવેલો છે અને એપ્રિલ 2025નો કપાસિયા ખોળનો વાયદો પણ 2591ની આસપાસ બંધ આવેલો છે. ગુજરાતના જે પ્રમુખ માર્કેટિંગ યાર્ડો કે જેમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ અન્ય વિસ્તારો કરતાં ખૂબ ઊંચા હોય છે, તેવા વિસ્તારોમાં પણ કપાસના ભાવમાં ખેડૂત મિત્રો આજે ઘટાડો જોવા મળેલો હતો. આજે તારીખ 4/3/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના જે પ્રમુખ માર્કેટિંગ યાર્ડો છે કે જેમાં કપાસની આવકો ખૂબ સારી રહેતી હોય છે અને કપાસના બજાર ભાવો પણ ખૂબ સારા એવા 20 કિલોના ઊંચામાં ઊંચા આપણને જોવા મળતા હોય છે, તેવા ગુજરાતના અલગ અલગ વિસ્તારો જેવા કે માણાવદર 1555, botad 1513, બાબરા 1484, અમરેલી 1458, રાજકોટ 1480, જેતપુર 1451, જામનગર 1450, વડાલી 1519, વિસનગર 1530, સિદ્ધપુર 1500. ખેડૂત મિત્રો, આ વિસ્તારોમાં આજે 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આ મુજબ રહેલા જોવા મળ્યા હતા. ખેડૂત મિત્રો, આ ન્યૂયોર્ક cotton વાયદો અને આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીના વાયદા આજે ઘટાડા સાથે, જો આવા મોટા ઘટાડા સાથે બંધ થશે તો આવતા દિવસે આની સીધી જ અસર કપાસના ભાવ ઉપર જોવા મળશે અને કેટલી અસર આવતા ગઈકાલે એટલે કે આવતીકાલે કેવી અસર જોવા મળે છે તે આપણે કપાસ બજાર ખુલશે અને અન્ય વિસ્તારોના ભાવો આપણને મળશે કે તરત જ અમારી પાસે સમય હશે તો તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ ચોક્કસ કરશું. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ ચાલે છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં અમારું